નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગુજરાતી કુહુ, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ બે, ભાગ બેની અંદરનો પાઠ પાંચ આવે છે. તેમાં પવન પવન ખીજાય તો ગોળ ઝાપટો જે નામ છે તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ એ પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. આ વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. એપ્લિકેશનની શરૂઆતમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરી વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો અને તમારો અભ્યાસ કાર્ય પૂર્ણ કરી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ સ્વઅધ્યયન પોથીનો ભાગ બેનો પાંચમો પાઠ, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, મિન્ટુ રિસાઈ જાય ત્યારે શું બોલતો હશે? તો મિન્ટુ રિસાય ત્યારે ગોળ માંગે, તેની માતાને ગોળ આપવા કહે, તેને બધી જ વખતે ગોળ જ ખાવો હોય. પ્રશ્ન બે, શેરડીનો રસ કેવી રીતે નીકળે છે? તો શેરડીના સાંઠાને ચીચોડામાં મૂકી વીજળીની સ્વિચ ચાલુ કરવામાં આવે છે, પછી ચીચોડો ફરતો જાય છે અને શેરડી પીલાતી જાય છે અને તેનો રસ નીકળે છે. પ્રશ્ન ત્રણ, મિન્ટુ તો ગોળ બનાવતા શીખી ગયો, ચાલો હવે તમે લખો કે ગોળ કેવી રીતે બને. મિન્ટુને તે આવડી ગયો, હવે આપણે પણ શીખી લઈએ. શેરડીનો રસ કાઢીને તેને મોટા તાવડામાં નાખી ગરમ કરવામાં આવે, તવેતાથી સતત હલાવવામાં આવે, ફીણ થાય તે કાઢી લેવામાં આવે, પછી ગોળ બની જાય છે. પછી તેને ઠરવા દેવામાં, બીબાની અંદર ભરી દે અને પછી પાછો વેચવા માટે માર્કેટમાં આવે. શબ્દો સાથે કયું વાક્ય બંધ બેસતું આવે છે તેની સામે ખરું કરો. તો પૂંઠ, પૂંઠ એટલે મિન્ટુ પૂંઠ પર બચકું ભરે, એટલે કે બચકું ભરે ને પાછળની બાજુ, તો એને પૂંઠ કહેવાય. અંકોડા, તો તેમાં વીંછીએ અંકોડા હોય છે, જે પેલું ડંખ મારે ને તે આગળનો અંકોડા. વાઢ, તો તેની અંદર શેરડીનો ઊંચો ઊંચો વાઢ લહેરાતો હતો. ચીચોડો, તો ચીચોડાની અંદર શેરડી પીલવાનો ચીચોડો જબરજસ્ત જોરદાર છે, ગમે એવી શેરડી હોય પીલી નાખે, આપણને શરબત આપે.
પ્રશ્ન ત્રણ, ખોટો શબ્દ ચેકી વાક્યને ફરીથી લખવાનું છે. અહીંયા ચીકુડું ચેકી દેવાનું છે અને વાક્ય ફરીથી લખવાનું. તેમાં શેરડી પીલવાનો ચીચુડો ચીચડુક ચીચડુક બોલે છે. બીજું છે, ભાવતી વસ્તુ સામે હોય તો જીભ લભલભ થાય, આ ચેકી દેવાનું છે. ચેકીને ગોળના ઢગલા થાય. ચોથું છે, ગોળ તો મધમધતો હોય, મધમધતો ચેકી દેવાનું છે, મધમધતો ચેકી દેવાનું છે ને મઘમગતો હોય. પાંચમું, રસ નીકળ્યા પછી શેરડીના ડૂચા નહીં કૂચા એક બાજુ ઠલવાય. ડૂચા એટલે કે અલગ અલગ આપણે જે કપડાં હોય ને બધા ભેગા પડ્યા હોય એને આપણે એમ કે આ ડૂચા હરખા મૂકને એ ડૂચા, પરંતુ આ તો કૂચા, શેરડીનો રસ કાઢ્યા પછી વધે તે. પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ કોષ્ટક પૂર્ણ કરવાનું છે. તો દૂધ, તો દૂધમાંથી શું બને? છાશ, માખણ, ઘી અને દહીં. લોટ, તો લોટમાંથી રોટલી, ભાખરી, લાપસી, લાડવા, સુખડી. લાકડું, તો તેમાંથી ટેબલ, ખુરશી, કબાટ, પલંગ, બારણા બધું ફર્નિચર બને. લોખંડમાંથી હથિયાર, કબાટ, તિજોરી, ઓજાર બને. પ્લાસ્ટિકમાંથી પ્લાસ્ટિકની ખુરશી, રમકડા, ટેબલ, કબાટ, ડોલ વગેરે વસ્તુ બને છે. પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલ રૂઢિપ્રયોગને યોગ્ય વિધાન સામે લખો. તો કૌંસની અંદર આ રૂઢિપ્રયોગ આપેલા છે તે તમારે વાંચી જવાના છે. તો ઘણા દિવસે મમ્મીને મળ્યો એટલે હું ખૂબ ખુશ થયો. ખૂબ ખુશ થવું એટલે રાજીના રેડ થઈ જવું. આની જગ્યાએ રાજીના રેડ લખી દેવાનું છે. અહં, ગુલાબજાંબુ જોઈને ખાવાની ખૂબ ઈચ્છા થઈ. ખૂબ ઈચ્છા થયું એટલે મોંમાં પાણી આવી જવું, મોંમાં પાણી છૂટવું. તો હા, ગુલાબજાંબુ જોઈને આ સેમે સેમ લખી દેવાનું. મોંમાં પાણી આવી ગયું, ખૂબ ઈચ્છા થઈ તેની જગ્યાએ મોંમાં પાણી આવી ગયું. ત્રીજું છે, વિવાન આ છાબડીમાં ઘણા કેળા તું ખાઈ ગયો. છાબડીમાંના બધા કેળા તું ખાઈ ગયો એટલે ઝાપટી ગયો, બધું એક હારે ખાઈ ગયો હોય તો ઝાપટી ગયું એવું કહેવાય, ઓછું ઝાપટ જે એમ કે ને. ચોથું, રાણીની વાવ જોવા મારું મન ઉતાવળું થઈ ગયું એટલે કે તલપાપડ થવું, ઉતાવળું થવું. પાંચમું, જો દિયા મારી સામે બોલીશ તો પછી ન થવાનું થશે. ન થવાનું થાવ એટલે જોયા જેવી થાય, ઝઘડે પછી. પ્રશ્ન છ, નીચેના પાત્રો અથવા શબ્દો પોતપોતાની ખાસિયત અનુસાર કંઈક કહેવા માગે છે, તે કંઈક કહે છે, તેનો સંવાદ લખો. ઝાડ, તો આવો મારા છાંયડે બેસો, આ પવન મને હચમચાવી નાખે છે. એનો મતલબ કે આ ઝાડ વિશે વાત થાય છે. મિન્ટુ વિશે, તો મને ગોળ ખાવો છે, મારે ગોળ બનાવતા જોવો છે. મંછીબેન મંકોડી, તો અત્યારે ગોળ નથી, ભાખરી શાક ખાઈ લે, બે દિવસમાં તો ગોળનો આખો રવો ઝાપટી ગયો. તો મંછીબેન મંકોડી વિશે.
પ્રશ્ન ત્રણ, પવન. તો હું તો સુસવાટા કરતો બધે જ પ્રસરી જાઉં, ઘરના બારી દરવાજા ખખડાવતો ખખડાવતો જાઉં. દીવો. તો મારાથી બધે અજવાળું થયું, આ પવને તો મને આખો હલાવી નાખ્યો. ગોળ. તો હું તો ખૂબ ગળ્યો મીઠો છું, બાળકોને ખાવાની મજા પડે અને મને ખાવાની મને ખાવાથી શક્તિ પણ મળે છે. પ્રશ્ન સાત, કૌંસમાં આપેલા વાક્યોને આધારે પવન ક્યારે ગમે અને ક્યારે ન ગમે તેનું વર્ગીકરણ કરો. તો પવન ક્યારે ગમે? તો લૂ ફૂંકાય ત્યારે પવન ગમે, તો અહીંયા તે લખી દેવાનું છે. લૂ ફૂંકાય સોરી લૂ ફૂંકાય ત્યારે, લૂ ફૂંકાતી હોય ત્યારે પવન ગમે નહીં, કારણ કે ગરમ પવન આવતો હોય એટલે આપણને ના ગમે. શિયાળામાં, તો શિયાળામાં પણ ન ગમે. ગરમી લાગે ત્યારે, તો ગરમી લાગે ત્યારે પવન આવે ગમે, કારણ કે લાઇટ જાય અને પવન પડી ગયો હોય અચાનક તો આપણે પૂઠું લઈને પવન ખાવા બેસી જઈએ, પછી થોડોક મસ્ત એવો પવન આવે, ગરમી લાગતી હોય તો મજા આવી જાય. તો ગમે ત્યારે. હવે ગરમી લાગે ત્યારે, ઉત્તરાયણ વખતે પવન ના હોય તો પતંગ જ ના ચગે, પરસેવો થાય ત્યારે પવન આવે તો ગમે. તે જ રીતે બીજી બાજુ ન ગમે તો લૂ ફૂંકાય ત્યારે, શિયાળામાં દીવો કરીએ ત્યારે અને નળિયા ખાખડે ત્યારે. પ્રશ્ન આઠ, વાક્ય સાચું હોય ત્યારે સચ્ચાજીભાઈ સચ્ચાજી અને ખોટું હોય ત્યારે ખોટાજીભાઈ ખોટાજી એવું લખવાનું છે. તો મિન્ટુભાઈ તો સાવ ભોળા, એમને કદી રીસ ન ચડે, ખોટાજીભાઈ ખોટાજી, રિસાઈ જતો ગોળ ખાવા માટે. મિન્ટુભાઈ ખીજાયા અને એમની પૂઠે જ બચકું ભર્યું, તો સચ્ચાજીભાઈ સચ્ચાજી. ત્રીજું, ચીચોડામાં સાંઠો નાખતા ચીચોડો ચબડાક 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 કરતો ગાવા માંડ્યો, તો ખોટાજીભાઈ ખોટાજી, ચીચૂડ ચીચૂડ કરતો ગાતો હતો. મિન્ટુને તો ગોળ સહેજે ન ભાવે, ખોટાજીભાઈ ખોટાજી, બહુ બધો ભાવતો. ગોળ તો શેરડીમાંથી જ બને, તો સચ્ચાજીભાઈ સચ્ચાજી, શેરડીમાંથી જ બને. શેરડીના ડૂચા બળતણ તરીકે ઉપયોગમાં લેવાય, સચ્ચાજીભાઈ સચ્ચાજી. નીચે આપેલું ઊંધા વાક્યો સીધા સીધા કરીને લખો. હવે કેવી રીતે કરવા? તો જુઓ બાળકો, અહીંયા તમારે એક આ લાઈન દોરી, ત્યાં અહીંયા આ રીતે અરીસો મૂકવાનો, અરીસો મૂકો અને આ શબ્દો છે અહીંયા તમે અરીસામાં જોશો તો આ બધું આ રીતે સીધું દેખાશે. અથવા તો અરીસો ના હોય તો અહીંયા આ લીટી દોરી, ત્યાં તમારો પપ્પાનો મોબાઈલ છે એ અહીંયા આ રીતે રાખવાનો, પણ મોબાઈલની સ્ક્રીન બંધ રાખવાની, મોબાઈલ ચાલુ કરવાનો નથી, સ્ક્રીન બંધ રાખવાની. અને આ રીતે ઊભો મોબાઈલ તમે ગોઠવશો અને સાઈડમાંથી આ સાઈડથી તમે જોશો તો તમને આ વાક્યો લખેલા છે તે આ રીતે સીધા દેખાશે. તો કઈ રીતે આ કયું વાક્ય છે? તો પવન મને ખૂબ ગમે છે, સુસવાટા મારતો પવન, વધુ પવન એટલે વાવાઝોડું, મને વરસાદમાં ભીંજાવું ખૂબ ગમે અને વાદળો આકાશમાં ઉડે. આ રીતે તમારે પ્રવૃત્તિ કરવાની છે.
પ્રશ્ન દસ, બોલો હું કોણ? તો બે ભાઈ ભેગા થાય, ઘરની ચોકી કરતા જાય, છૂટા પડે જો બે ભાઈ, ચોર નો આવે તો જ નવાઈ. બારણા બે ભાઈ ભેગા થાય તો બંધ થઈ જાય તો ચોર ન આવે. બીજું છે, ઘરમાં નાનકડી છે બાઈ, રૂમની રાણી છે કહેવાય, ખોલી દો તો અજવાળું ને વાસી દો તો અંધારું. તો લાઇટ, લાઇટ છે, બંધ કરી દો તો અંધારું થઈ જાય, ચાલુ કરો તો અજવાળું. ત્રીજું છે, આકાશે મારો વસવાટ, નીચે આવું સડસડાટ, થોડા ટીપે ફર ફર, બધું વધુ આવું તો મુસળધાર વરસાદ. ક્યાંથી આવે દેખાય નહીં, ક્યાં જશે ખબર નહીં, ઉનાળામાં ગમતો સદા, મારું કહો નામ ભલા. તો તેમાં આવશે પવન. દેખાય નહીં ને પવન આવે. પવન દેખાય ક્યારે? ના આવે. ધૂળની ડમરી ઉડતી હોય તો દેખાય, પરંતુ પવન છે એવું તો દેખાય નહીં. પ્રશ્ન અગિયાર, નીચે આપેલ કોષ્ટકમાં એકમમાં આવતા કેટલાક શબ્દો છુપાયેલા છે, તેમાંથી કોઈ પણ પાંચ શબ્દો શોધી તેના પર ગોળ કરવાનું છે અને બાજુમાં લખવાનું છે. અહીંયા મેં આ રીતે શોધી અને ગોળ કરેલું છે, તો અહીંયા તમારે આ રીતે પવન લખવાનું છે, ચીચોડો, નિશાળ, શેરડી અને પૂંઠ. હવે તેના પરથી આપણે વાક્યો બનાવવાના છે. તો આજે આપણે પવન પરથી વાક્યો બનાવીએ. તો આજે ખૂબ પવન વાય છે, ચીચોડામાં રસ કઢાઈ રહ્યો છે, હું રોજ નિશાળે જાઉં છું, મને શેરડીનો રસ ખૂબ ભાવે છે, જીયાને તેના ભાઈને પૂંઠ પર બચકું ભરી લીધું. આ રીતે આ બધા શબ્દો હતા તેના પરથી આ રીતે વાક્યો બનાવવાના છે. પ્રશ્ન બાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, અટકચાળો પવન કવિતાનું નામ તમારે આપવાનું હોય તો શું આપો? તો હું કવિતાનું નામ પવનનું તોફાન એવું આપું, અથવા સુસવાટા કરતો પવન એવું પણ આપી શકાય, ખૂબ જ જોરદાર પવન એવું તમે જે નામ આપવું હોય તમે આપી શકો. અટકચાળો પવન એટલે શું? અટકચાળો પવન એટલે બધાને હેરાન કરે તેવો પવન. વધારે પવન આવે તો ઘરમાં જતું રહેવું પડે. જો તમે પવન થાવ તો શું કરો? તો હું લોકોને હેરાન ન કરું, જ્યારે લોકોને પવનની જરૂર હોય ત્યારે તેઓની મદદ કરું. પ્રશ્ન તેર, વાર્તા પૂર્ણ કરો. એક હતા પવનભાઈ, એ તો રોજ રાત્રે વિશાલના ઘેર આવે, બારણું ખખડાવે. વિશાલભાઈ ધીમેથી બારણું ખોલે અને પવનભાઈ અંદર આવે. બારણાની અંદર આવતા જ આખા ઘરમાં જાણે પવન ભરાઈ જાય, બધી વસ્તુઓમાં થોડી ગતિ આવી જાય, એટલે કે હલવા માંડે બધી વસ્તુઓ. ગરમીના દિવસોમાં પવનભાઈ આવે ત્યારે વિશાલ તો ખૂબ જ ખુશ થઈ જાય, કારણ કે ગરમી છે અને પવન આવે તો વધારે મજા આવે, ગરમી ઓછી લાગે. પ્રશ્ન ચૌદ, આપેલ વિવિધ અવાજોને યોગ્ય શબ્દ સાથે જોડો. પવન તો સરળ કરતો આવે, સાંકળ તો ટક ટક કરતે, પાણી ટપ ટપ, નળ થોડોક ચાલુ રહી ગયો હોય તો પાણી ટપ ટપ કરતું ટપકે, દીવો તો થરથર, ઘંટડી ટીન ટીન, પ્રશ્ન પંદર, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીંયા ગાયો આપેલો છે, તો ગાય છે તો ગાયની જગ્યાએ ગાયો કરવાનું છે, બહુવચન કરવાનું છે, એક કરતાં વધારે, એક હોય તો ગાય, વધારે હોય તો ગાયો. તો ગાયોનું દૂધ પીવા માટે ખૂબ સારું. તો મેં એક ચકલી પાડી, તો ચકલીઓ, તો મેં ચકલીઓ પાડી છે અથવા મેં ઘણી બધી ચકલીઓ પાડી છે. ત્રીજું, છોકરી રૂમમાં રડતી હતી, તો છોકરીઓ અહીંયા વધારે, અહીંયા એક જ છે, તો છોકરીઓ રૂમમાં રડતી હતી. અમારી શાળામાં ઉત્સાહી શિક્ષક છે, તો શિક્ષકો, એક શિક્ષકવાળી શાળા નથી, વધારે શિક્ષકો છે, તો અમારી શાળામાં ઉત્સાહી શિક્ષકો છે. પાંચમું છે, કુબામાં કચરાનો ઢગલો શોધ્યો ન જડે, તો ઢગલા, તો કુબામાં કચરાના ઢગલા શોધ્યા ન જડે. આ રીતે તમારે વાક્યો બનાવવાના છે અને લખવાના છે. તો બાળમિત્રો, અહીં આપણો આ પાઠ છે તેનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશનનો વીડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.